જમ્મુ અને કાશ્મીરમાં આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીના મોત. ભાવનગરના પિતા અને પુત્ર અને સુરતના યુવકનું મોત. હવાઈ માર્ગે મૃતદેહ લવાશે, હેલ્પલાઇન નંબર જાહેર, જડબાતોડ જવાબ આપશે પ્રવક્તા મંત્રી. બોબી પટેલનો વધુ એક સાગરીત ઝાકીર શેખ ઝડપાયો. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે આરોપીના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. બસો લોકોને ગેરકાયદેસર અમેરિકા મોકલ્યા હતા. જમ્મુ એન્ડ કાશ્મીરમાં આતંકી હુમલાને લઈ રાજ્યમાં હાઈ એલર્ટ. સોમનાથથી દ્વારકાની સુરક્ષા વધારાઈ. અંબાજી મંદિરમાં sniper stand by, railway station, airport પર નજર. મહેસાણામાં સગીરાઓના અપહરણના બનાવો વધ્યા. બેચરાજીમાં ચૌદ વર્ષની કિશોરીનું અપહરણ, એમપીના યુવક સામે ફરિયાદ. સગીરાને પ્રેમજાળમાં લગ્નની લાલચ આપી હતી. સાવલીની પોક્સો કોર્ટે દુષ્કર્મના આરોપીને વીસ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ ભરવા હુકમ કર્યો. સ્કૂલ સંચાલકો સાથે બેઠક. વડોદરા શિક્ષણ અધિકારીની અધ્યક્ષ સ્થાને શાળા સંચાલકો સાથે બેઠક. ફાયર એનઓસી, એફઆરસી સહિત વિવિધ મુદ્દાઓને લઈ સૂચનો અપાય.